અત્યારે સૌથી મહત્વની વાત શું છે? તમે અત્યારે જીવિત છો, બરાબર ને? તમે જાણો છો કે લગભગ રોજે અઢી લાખ લોકો પૃથ્વી પર મૃત્યુ પામે છે કુદરતી રીતે. અઢી લાખ લોકો મૃત્યુ પામ્યા, પણ તમે જીવિત છો. કાલે સવારે જ્યારે તમે જાગો તો જોઈ જુઓ, હું જીવિત છું? જો તમે જીવિત હો તો તમે પોતાની જાતને એક સ્માઈલ આપશો? જો તમે જીવિત હો તો, જો તમે ના હો તો હું તમને જવા દઉં છું. પછી તમે સમય જુઓ, સાડા અગિયાર વાગ્યા, હજુ જીવિત છો. એવું ના માનતા કે આ કોઈ જોક છે. ઘડિયાળ ટીક ટીક નથી કરી રહી અત્યારે. તમારું જીવન ટીક ટીક કરતું જાય છે. તો શું તમે મને આ એક વચન આપશો કે જ્યારે પણ તમે ઘડિયાળમાં જુઓ ત્યારે પોતાને સ્માઈલ આપવાની? હજુ ચાલુ છે, હજુ ચાલુ છે.